Jungle. Audio Jungle. Bharuch જિલ્લામાં આવેલ શુક્લતીર્થ ગામમાં સર્વે નંબર એકસો ને દસ વાળી જમીન પર પરવાનગી આપવામાં આવેલ છે, જેની મુદત પૂર્ણ થયેલ હોવા છતાં ગેરકાયદેસરનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે. ભૂસ્તર વિભાગના અધિકારીમાં ભાગીદારીમાં સમગ્ર ગેરકાયદેસરનો વેપલો ચાલી રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તેમજ અધિકારીના મળતિયાએ સર્વે નંબર એકસો ને દસ નંબર ઉપર પરમિટ લીધી હતી, જે જગ્યા ઉપર તો રેતી નથી, પરંતુ સરકારી પંચાયતની જગ્યા ઉપર ખોદકામ કરીને સાયનાતનો સ્ટોક શુક્લતીર્થ અને કડોદની વચ્ચેમાં કરવામાં આવેલ છે. સાયના સ્ટોકમાં અધિકારીઓ પણ સ્ટોકમાં ભાગીદાર છે. અધિકારીઓ દ્વારા ખોટી પરમિટ પણ આપેલ હોય તેવું લોક ચર્ચા ચાલી રહી છે. અધિકારીઓને ભાગીદારી હોવાથી છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર રેતી ખનનનો વેપલો ચાલી રહ્યો છે. અંગારેશ્વરમાં રાતના સમયે અધિકારીઓના મળતિયાની ગાડીઓ ચાલે છે, જે નદી કિનારે આવેલ સ્ટોક પણ ગેરકાયદેસર અને એમાં પણ ભૂસ્તર વિભાગના અધિકારીઓ ભાગીદાર છે. દિવસના બાજ નાવડા ચાલે છે અને રાતના ગેરકાયદેસર રીતે રેતી ભરીને ગાડી જાય છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે જો સરકારી અધિકારીઓ જ ગેરકાયદેસરના વેપલામાં ભાગીદાર બનશે તો કાયદાનું પાલન કોણ કરશે? આ જ પ્રકારના ભ્રષ્ટ અધિકારીઓને કાયદાનું પણ ઘોળીને પી ગયા છે કે શું? તેમજ ગાંધીનગર ખાતે બેઠેલા અધિકારી પણ આ મામલામાં સામેલ હોય તેવું જણાઈ રહ્યું છે. જે ટ્રકમાં રેતી ભરવામાં આવે છે તેમાં જીપીએસ સિસ્ટમ હોવી જરૂરી છે, પરંતુ અહીં તો જીપીએસ સિસ્ટમ વગરની ગાડીઓ ભરવામાં આવતી હોય છે. તેના કારણે રેતી ભરેલ ગાડીઓ ક્યાંથી નીકળે છે અને આખરે ક્યાં પહોંચે છે તે પ્રશ્ન બની ગયો છે. ભૂસ્તર વિભાગના અધિકારીની ભાગીદાર એવા મળતિયા પર પોલીસ ચોપડે ઘણા ખરા ગુના નોંધાયા છે. તેમજ રોયલ્ટીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર પ્રકરણમાં પણ મળતિયા વિરુદ્ધ એફઆઈઆર થઈ ચૂકી છે. વધુમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં ચારથી પાંચ જિલ્લામાં તડીપાર જાહેર કરવામાં આવેલ છે. ત્યારે સરકારી અધિકારી આવા લુખ્ખા તત્વોને સાથે રાખીને ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તે કેટલા અંશે યોગ્ય? અધિકારીને કોઈ વ્યક્તિ વહીવટ આપવાની ના પાડે એટલે હપ્તા આપવાની ના પાડે તો લોકોને જાહેરમાં અપશબ્દો બોલવામાં આવતા હોય છે અને રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે, તેમજ જાહેરમાં ધમકીઓ આપવામાં આવે છે અને કે અમારું કોઈ કંઈ બગાડી ન શકે, કેમ કે અમે બધા અધિકારીઓને રૂપિયા આપો છો. આ પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવતું હોય છે. તો શું ભૂસ્તર વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓની મામલામાં સાંઠગાંઠ છે કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓએ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે આ અંગે કાર્યવાહી કરવી જરૂરી બન્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.